ઉપલેટા તાલુકાના લાઠ ગામે થોડા દિવસ પહેલા ભાદર મોજ અને વેણુ ધસમસતા પાણીના પ્રવાહમાં ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ડોરા ગામના ખેત મજૂર ઉદય સોમાભાઈ રાઠોડ તણાયા હતા બાદમાં કરતા આવ્યો હતો તે પરિવારને સરકારની એસડીઆરએફ યોજના અંતર્ગત ચાર નો ચેક ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા તાલુકા પંચાયત પ્રમુખ પિયુષભાઈ હુંબલ ડુમિયાણી જિલ્લા પંચાયત સદસ્ય ભૂપેતભાઈ ચાવડા સરપંચ પૃથ્વીરાજસિંહ ચુડાસમા

તેઓ તેમાં પાણીમાં ગરકાવ થઈ જતા તેમનો મૃતદેહ મળી આવેલ હતો તો તે દરમિયાન સરકારશ્રીની એસડીઆરએફ યોજના અંતર્ગત આજરોજ તેમના પરિવારને સરકારશ્રી દ્વારા રૂપિયા ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવેલો હતો આ તકે ઉપલેટા ધોરાજીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ પાટેલિયા જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ પિયુષભાઈ હુંબલ જિલ્લા પંચાયત સદસ્ય ચાવડા અને તલાટી મંત્રી વિજયભાઈ ગોહેલ હાજર રહેલા હતા અને તેમના દ્વારા જે પરિવારના લોકો હતા એમને રૂપિયા ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવેલ હતો બસ એ જીડીસી